ધોરણ -7, વિષય વિજ્ઞાન અને ટેકનોલોજી, પ્રકરણ નંબર 12, વનસ્પતિમાં પ્રજનન. તો વનસ્પતિમાં પ્રજનનની બે રીત, અલિંગી પ્રજનન અને લિંગી પ્રજનન, એના વિશેનો આપણે અભ્યાસ કરી ગયા છીએ. આગળના વિડીયો લેક્ચરની અંદર આપણે પરાગનયન વિશેનો અભ્યાસ કર્યો કે સ્વપરાગનયન અને પરપરાગનયન, એટલે કે એક જ પુષ્પની પરાગરજ એ જ પુષ્પના પરાગાસન પર સ્થાપિત થવાની જે ક્રિયા છે એને સ્વપરાગનયન કહેવામાં આવે, અને એક પુષ્પની પરાગરજ બીજા કોઈ પુષ્પના પરાગાસન પર સ્થાપિત થવાની જે ક્રિયા છે એને પરપરાગનયન કહેવામાં આવે છે. તો આ સ્વપરાગનયન અને પરપરાગનયનનો આપણે અભ્યાસ કર્યો. તો આ સ્વપરાગનયન અને પરપરાગનયનના અંતે શું થાય છે તો એની આપણે વાત કરીએ તો એના પરિણામે ફલિતાંડનો વિકાસ થાય. હવે ફલિતાંડ એટલે શું? તો પરાગનયનની જે ક્રિયા થઈ છે એમાં પરિણામે અહીંયા જઈએ તો ફલિતાંડની અંદર તો એક નરજન્યુ કોષ અને એક માદાજન્યુ કોષ ભેગા મળીને ફલિતાંડ બનાવે છે. એક નરજન્યુ કોષ અને એક માદાજન્યુ કોષ બંને ભેગા મળી અને ફલિતાંડની રચના બનાવે છે. હવે આ ફલિતાંડની અંદર જો આપણે વાત કરીએ તો ફલિતાંડમાં થયા પહેલા એની અંદર આપણને ફલન થવું જરૂરી છે. તો ફલનની જો આપણે વાત કરીએ તો ફલનમાં આપણે લખી શકીએ કે ફલન એટલે તો ફલન તો નરજન્યુ અને માદાજન્યુના સંયુગ્મનની ક્રિયાને ફલન કહેવામાં આવે છે. એટલે કે નરજન્યુ કોષ અને માદાજન્યુ કોષ વચ્ચે જે ક્રિયા થાય છે સંયુગ્મન એટલે કે ભેગા થવાની ક્રિયા, એના પરિણામે ફલન થાય છે. અને ફલન થયા બાદ હવે જ્યારે ફલન થાય છે તો ફલનની ક્રિયા બાદ જે પરાગરજ છે એ નાના નાના અંડકોમાં રૂપાંતરણ પામે. જેમ કે આપણે જોઈએ તો આપણે ફલનની ક્રિયા આ રીતે આપણે જોઈ ગયા હતા, વાત કરી ગયા હતા કે આને પરાગાસન કહેવામાં આવે અને પરાગરજ. આ પુષ્પની જ્યારે પરાગરજ આ પરાગાસન ઉપર સ્થાપિત થાય ત્યારે આ પરાગરજ આ પરાગવાહિની દ્વારા અંડકો સુધી પહોંચે અને ફલનની ક્રિયા જ્યારે થાય ત્યારે અંડકોનું નાના નાના બીજની અંદર રૂપાંતરણ થાય અને પરિણામે આ જે બીજ છે એ બીજાશયની અંદર, એટલે કે પુષ્પમાં જે બીજાશયનો ભાગ છે એ બીજાશયની અંદર સ્થાપિત થાય અને એમાંથી બીજમાં પરિણમે. તો આ જે બીજ બને છે તો આ બીજના પણ બે પ્રકાર છે. તો બીજની આપણે વાત કરીએ તો વનસ્પતિનું જે પણ ફળ બન્યું તો એ ફળના બે પ્રકાર છે. તો ફળના બે પ્રકાર જોઈએ આપણે. તો ફળના પ્રકાર પહેલું એની અંદર છે માસલ ફળ, બીજા નંબરમાં છે શુષ્ક ફળ. તો વનસ્પતિમાં માસલ ફળ અને શુષ્ક ફળ વિશેનો જો આપણે અભ્યાસ કરીએ તો જોઈએ કે માસલ ફળ કોને કહેવાય. તો જે ફળની દિવાલ, જે ફળ છે એ ફળની દિવાલ એકદમ પોચી અને માસલ હોય, એટલે કે દળદાર યુક્ત હોય, તો તેવા ફળને માસલ ફળ કહેવામાં આવે. જેમ કે માસલ ફળના જો ઉદાહરણની આપણે વાત કરીએ તો માસલ ફળના ઉદાહરણમાં તમે નારંગી છે, સફરજન છે, પપૈયું છે. તો આ બધાની તમે દિવાલ જુઓ તો એનો જે અંદરનો ભાગ હોય છે એકદમ દળદાર અને પોચો હોય છે. તો આવા જે ફળો છે તેને માસલ ફળ કહેવામાં આવે છે. હવે આ માસલ ફળ જે છે તો માસલ ફળની વાત આપણે કરી, ત્યારબાદ આપણે જોઈએ શુષ્ક ફળ. કે શુષ્ક ફળ કોને કહેવાય? તો શુષ્ક એના શબ્દમાં જ એનો અર્થ છે, શુષ્ક એટલે સૂકું, એટલે કે જે ફળની દિવાલ કઠણ હોય, કડક હોય તેવા ફળને શુષ્ક ફળ કહેવામાં આવે. જેમ કે એની ઉદાહરણમાં આપણે જોઈએ અખરોટ, બદામ, તુવેર. તો આ બધા ઉદાહરણોમાં શુષ્ક ફળ કે જેની દિવાલ એકદમ કઠણ હોય અને મજબૂત હોય તો તેવા ફળોને શુષ્ક ફળ કહેવામાં આવે છે. હવે આપણે જ વાત કરી કે ફલનની ક્રિયા અને ફળના પ્રકાર. તો ફલિતાંડ વિશે આપણે જોયું કે એક નરજન્યુ કોષ અને એક માદા જન્યુ કોષ ભેગા મળી અને ફલિતાંડ બનાવે છે. ફલનમાં જોયું કે નરજન્યુ અને માદાજન્યુ ના સંયુગ્મનની ક્રિયાને ફલન કહેવામાં આવે છે. આ ફલનની ક્રિયા બાદ બીજ જે પરાગરજ છે એ અંડકોમાં વિકાસ પામે અને ફળનો વિકાસ થાય, એનો અંડાશયમાં સંગ્રહ થાય. ત્યારબાદ તેમાંથી ફળના પ્રકાર જોયા તો માસલ ફળ અને શુષ્ક ફળ. તો જે ફળની દિવાલ રસદાર હોય તેવા ફળને માસલ ફળ કહેવાય અને જે ફળની દિવાલ શુષ્ક હોય તો તેવા ફળોને શુષ્ક ફળો કહેવામાં આવે છે. તો સૌપ્રથમ બોર્ડની અંદર જે લખેલું છે એનો તમે સ્ક્રીનશોટ લઈ લો એટલે તમને એની નોંધ કરવામાં ઉપયોગિતા થઈ શકે. ત્યારબાદ આપણે આગળની ચર્ચા કરીએ. હવે આપણે વાત કરવાની છે આગળ, બીજ બની ગયું તો બીજના ફેલાવામાં ભાગ ભજવતા પરિબળો, એટલે કે બીજનો ફેલાવો કઈ કઈ રીતે થાય. તો પહેલા નંબરમાં એનો આપણે લખીએ પવન દ્વારા, બીજા નંબરમાં લખીએ પાણી દ્વારા, ત્રીજા નંબરમાં પક્ષીઓ દ્વારા, ચોથા નંબરમાં પ્રાણીઓ દ્વારા, પાંચમો નંબર મનુષ્ય દ્વારા અને છઠ્ઠા નંબરમાં વિકિરણ દ્વારા. તો બીજના ફેલાવામાં ભાગ ભજવતા પરિબળો એના વિશેનો જો આપણે વિગતવાર અભ્યાસ કરીએ તો સૌપ્રથમ આપણે જોઈએ કે બીજનો ફેલાવો તો થાય છે, પણ બીજને ઉગવા માટે કયા કયા ઘટકો જરૂરી છે. તો બીજને ઉગવા માટે હવા, પાણી અને સૂર્યપ્રકાશ આ ત્રણ ઘટકો જરૂરી છે. જો બીજને પૂરતા પ્રમાણમાં હવા, પાણી અને સૂર્યપ્રકાશ મળી રહેશે તો બીજનો યોગ્ય અને ચોક્કસ વિકાસ થશે. તો પહેલા તો જોઈએ આપણે પવન દ્વારા બીજનો ફેલાવો કેવી રીતે થાય.
તો કેટલાક બીજ આપણે જાણીએ છીએ કે કેટલાક બીજ વજનમાં હલકા હોય છે અને વજનમાં હલકા હોવાને કારણે પવનની સાથે એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચે છે. તો આવા જે બીજ છે કે વજનમાં હલકા હોવાને કારણે પવન દ્વારા એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચે, તો આવા બીજ પવન દ્વારા ઉડી અને જે જગ્યાએ પડે એ જગ્યાએ જો જમીનમાં સ્થાપિત થાય અને એને પૂરતા પ્રમાણમાં હવા, પાણી અને સૂર્યપ્રકાશ મળી રહે તો આવા બીજ જે છે એ ત્યાં ઉગી નીકળે. જેમ કે પવન દ્વારા ફેલાતા બીજના જો આપણે ઉદાહરણ જોઈએ તો પહેલું છે ધતુરાના બીજ. તો ધતુરાનું બીજ જે છે એ પવન દ્વારા ફેલાતું બીજ છે, એટલે કે આવા જે બીજ છે એ પવન દ્વારા ફેલાતા હોય છે. બીજા ઉદાહરણ જો આપણે એની વિશે ચર્ચા કરીએ તો પવન દ્વારા ફેલાતા બીજની અંદર આપણે સરગવાના બીજ છે, મેપલના બીજ છે, સૂર્યમુખીનું ફળ છે કે મદારનું બીજ. સરગવાના બીજ, મેપલના બીજ. તો આપણે લખીએ અહીંયા કે સરગવાના બીજ, મેપલના બીજ, સૂર્યમુખીનું ફૂલ, આ બધા બીજ વજનમાં હલકા હોવાને કારણે પવન દ્વારા એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચે છે. ત્યારબાદ આપણે બીજા નંબરમાં જોઈએ તો પાણી દ્વારા ફેલાતા બીજ. તો પાણી દ્વારા બીજનો ફેલાવો કેવી રીતે થાય? તો આપણે ચોમાસાની અંદર જોતા હોઈએ છીએ કે ગમે ત્યાં પાણી વહેતું હોય છે, તો જે બીજ પાણી ઉપર તરી શકતા હોય એવા બીજ પાણીના પ્રવાહ સાથે તણાઈ અને એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચે છે. અને જે જગ્યાએ જમીનમાં સ્થાપિત થાય તો તે જગ્યાએ એને પૂરતા પ્રમાણમાં હવા, પાણી અને સૂર્યપ્રકાશ મળે તો તેવા બીજનો પણ ત્યાં વિકાસ થાય. જેમ કે તકમરિયા છે, પછી નારિયેળ છે, પછી કમળ, પછી પોયણ વગેરે. તો આ બધા બીજ છે જે પાણી ઉપર તરી, એટલે કે પાણી ઉપર તરી શકે એવા હોય છે, એટલે તે પાણીના પ્રવાહની સાથે એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચે છે અને એના દ્વારા બીજનો ફેલાવો થાય. ત્રીજા નંબરમાં જો આપણે વાત કરીએ તો પક્ષીઓ દ્વારા.
તો પક્ષીઓને આપણે ચણની અંદર ઘઉં, બાજરી, જુવાર કે બંટી આ નાખતા હોય છે. પક્ષી જ્યારે ચણ ચણે છે ત્યારે એ જે ચણ એના પેટની અંદર જાય, પણ જે બીજ એના શરીરની અંદર પચ્યા ન હોય એવા બીજ પક્ષી ચરક દ્વારા બહાર કાઢે અને પક્ષી જે જગ્યાએ ચરકે છે એ જગ્યાએ જો બીજ પડે અને એને પણ જમીનમાં દટાય અને પૂરતા પ્રમાણમાં હવા, પાણી અને સૂર્યપ્રકાશ મળી રહે તો તેવા બીજનો પણ ત્યાં ફેલાવો થાય. તો આપણે એના ઉદાહરણમાં લખી શકીએ કે બાજરી, જુવાર, બંટી, ઘઉં વગેરે. તો આ બીજ એવા છે કે જે પક્ષીઓ દ્વારા બીજનો ફેલાવો થાય છે. પ્રાણીઓ દ્વારાના બીજના ફેલાવાની વાત કરીએ તો આપણે જાણીએ છીએ કે કેટલાક પ્રાણીઓ પોતાના શરીર ઉપર રૂવાટી ધરાવે છે, એટલે કે વાળ ધરાવે છે. ત્યારે આવું કોઈ પ્રાણી કોઈ ઝાડીવાળા વિસ્તારની અંદર ચરવા માટે જાય તો કેટલાક બીજ જે છે એ કાંટાળી વનસ્પતિના બીજ હોય, એટલે કે બીજની ઉપર કાંટા હોય છે. તો આવા જે બીજ છે એ પ્રાણીઓના શરીર ઉપર ચોંટી જાય છે અને એ પ્રાણી જ્યારે અન્ય કોઈ બીજી ઝાડીમાં ચરવા જાય અને કોઈ કાંટા એના શરીર ઉપર ઘસાય તો એના જે રૂવાટી છે એ રૂવાટીની અંદરથી એ બીજ ખરી અને ત્યાં જમીન ઉપર સ્થાપિત થાય અને એ બીજનો પણ ત્યાં વિકાસ થાય. તો પ્રાણીઓના શરીર દ્વારા જે બીજનો ફેલાવો થાય છે તો એમાં આપણે જોઈએ ગોખરું છે, ગાડરું, કૂતરિયું. તો આ ગોખરું, ગાડરું અને કૂતરિયું આ પોતાના બીજ જે છે એના ઉપર કાંટા ધરાવે છે. પાંચમા નંબરમાં છે મનુષ્ય દ્વારા, કે મનુષ્ય દ્વારા બીજનો ફેલાવો કેવી રીતે થાય? તો આપણે દરેક મનુષ્ય આપણને ટેવ હોય કે આપણે કોઈ પણ ફળ ખાઈએ તો એ ફળ ખાધા બાદ એનો ઠળિયો આપણે ફેંકી દઈએ છીએ. તો આ ઠળિયાને તમે જ્યાં ફેંક્યો એ જગ્યાએ જે જમીનમાં દટાણો અને એને પૂરતા પ્રમાણમાં હવા, પાણી અને સૂર્યપ્રકાશ મળી રહે તો એવા બીજનો પણ ત્યાં વિકાસ થાય. જેમ કે આપણે ઉદાહરણ તરીકે જોઈએ તો આપણે બોર ખાઈ અને ઠળિયો ફેંકી દઈએ છીએ, કેરી ખાઈ અને ગોટલા ફેંકી દઈએ છીએ, જાંબુ ખાઈ અને એના ઠળિયા ફેંકી દઈએ છીએ. તો આ બધા બીજ મનુષ્ય દ્વારા એનો ફેલાવો થાય છે. અને છેલ્લે છે વિકિરણ દ્વારા. તો વિકિરણ દ્વારા બીજનો ફેલાવો કેવી રીતે થાય? તો તમે કોઈ ખેતરની અંદર ગયા હોય તો ખેતરની અંદર મગ, તુવેર, એરંડા, ચણા આ બધું ઉગાડવામાં આવે. હવે કોઈના ખેતરની અંદર તુવેર, એરંડા કે મગ વાવેલા છે, પણ જ્યારે એના ઉપર ફળ તરીકે જે સિંગ આવે છે એ સિંગ સૂર્યના પ્રકાશની અંદર ગરમ થતી હોય તો એ જ્યારે પરિપક્વ થાય એની અંદર બીજ આવી જાય ત્યારબાદ એનું ઉપરનું પડ છે કડક બની જાય, એટલે કે સુકાવા લાગે. અને સૂર્યની ગરમીના કારણે જ્યારે બીજનું ઉપરનું કવર છે એ સુકાય અને પરિણામે ફૂટે.
ફૂટે એટલે તૂટે, તો એની અંદર રહેલા બીજ જ્યાં ત્યાં વિખરાય અને એના દ્વારા પણ બીજનો ફેલાવો થતો હોય છે. તો આપણે લખી શકીએ કે તુવેર, મગ, એરંડા વગેરે. તો આપણે બીજના ફેલાવામાં ભાગ ભજવતા પરિબળો, એમાં પવન દ્વારા ફેલાતા બીજ, તો ધતુરાના બીજ, સરગવાના બીજ, મેપલના બીજ, સૂર્યમુખીનું ફૂલ. પાણી દ્વારા ફેલાતા બીજ, તકમરિયા, નારિયેળ, કમળ અને પોયણ. પક્ષીઓ દ્વારા ફેલાતા બીજ, બાજરી, જુવાર, બંટી, ઘઉં. પ્રાણીઓ દ્વારા ફેલાતા બીજ, તો ગોખરું, ગાડલું અને કૂતરિયું. મનુષ્ય દ્વારા ફેલાતા બીજ, બોર, કેરી, જાંબુ. અને વિકિરણ દ્વારા ફેલાતા બીજ, તુવેર, મગ અને એરંડા. આના વિશે આપણે માહિતી મેળવી. તો સૌપ્રથમ તો બોર્ડની અંદર જે લખેલું છે એનો સ્ક્રીનશોટ લઈ લેજો, જેથી તમને એની નોંધ કરવામાં ઉપયોગિતા થઈ શકે. તો આપણે પ્રકરણ 12 વનસ્પતિમાં પ્રજનન, એમાં કયા કયા મુદ્દાઓનો અભ્યાસ કર્યો? તો સૌ પ્રથમ આપણે ફરીથી એક વખત જોઈ લઈએ કે જે જે મુદ્દાઓનો આપણે અભ્યાસ કર્યો છે, તો એ મુદ્દાઓ, તો પહેલું આપણે એની અંદર જોયું કે પ્રજનન અને પ્રજનનના બે પ્રકાર જોયા. તો સૌ પ્રથમ આપણે જોયું પ્રજનન વિશેની વ્યાખ્યા એની અંદર જોઈ. ત્યારબાદ પ્રજનનના પ્રકાર આપણે જોયા. પ્રજનનના પ્રકાર જોયા, એમાં જોયું એકલિંગી પ્રજનન અને બીજું જોયું દ્વિલિંગી પ્રજનન. ત્યારબાદ એની અંદર આપણે અભ્યાસ કર્યો વાનસ્પતિક પ્રજનન કે વાનસ્પતિક ભાગો દ્વારા પ્રજનન. અલિંગી પ્રજનનની અંદર આપણે જોયું કલિકા સર્જન, અવખંડન, કલિકા સર્જન, અવખંડન અને બીજાણુ સર્જન, આના વિશેનો અભ્યાસ કર્યો. ત્યારબાદ આપણે જોયું પરાગનયન, એની અંદર પરપરાગનયન અને સ્વપરાગનયન. ત્યારબાદ આપણે જોયું ફલિતાંડ, ફલિતાંડની અંદર માંસલ ફળ, માંસલ ફળ અને શુષ્ક ફળનો અભ્યાસ કર્યો. ત્યારબાદ બીજના ફેલાવામાં ભાગ ભજવતા પરિબળો. તો આના વિશેનો આપણે આપણા પાઠની અંદર અભ્યાસ કર્યો. તો પ્રજનનની વાત કરી ગયા. પ્રજનનના પ્રકાર તો એકલિંગી પ્રજનન, દ્વિલિંગી પ્રજનન, વાનસ્પતિક ભાગો દ્વારા પ્રજનન એટલે મૂળ, પ્રકાંડ અને પર્ણ દ્વારા પ્રજનન, કલિકા સર્જન, અવખંડન અને બીજાણુ સર્જન. પરાગનયન એના બે પ્રકાર, સ્વપરાગનયન અને પરપરાગનયન. એના પરિણામે ફલિતાંડ, માંસલ ફળ અને શુષ્ક ફળ અને બીજના ફેલાવામાં ભાગ ભજવતા પરિબળો. આટલા મુદ્દાઓનો આપણે પ્રકરણ 12ની અંદર અભ્યાસ કર્યો છે. બરાબર? તો આ મુદ્દાઓ તમારે તમારી નોટની અંદર નોંધવાના છે અને એના વિશે કોઈ તકલીફ હોય તો મને વોટ્સઅપ કરવાનો છે.